નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના ઓગણસાઠમાં જન્મદિવસે ઓગણસાઠ દીવડા પ્રગટાવી શ્રી બક્ષીપંચ આશ્રમ શાળા વડેલામાં શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવી. શ્રી બક્ષીપંચ આશ્રમ શાળા વડેલાના આચાર્ય શ્રી પંકજભાઈ બી પટેલ તથા હિનાબેન, વડેલા આશ્રમ શાળા કર્મચારી સ્ટાફ મિત્રો તથા લીમખેડાના પત્રકાર એવા અભયસિંહભાઈ તથા દીપકભાઈ અને વડેલા ગામના પૂર્વ ડેપ્યુટી સરપંચ નટુભાઈ એવા ધનાકાકા લક્ષ્મણભાઈ સાહેબ, પૂર્વ તાલુકા સભ્ય મનુભાઈ દીપાભાઈ તથા વડેલા ગામના વતની અને એમ એન્ડ એન બ્રધર્સ હાઈસ્કૂલના યુવા ઉત્સાહી આચાર્ય એવા વિનયભાઈ ચૌહાણ સાહેબ દ્વારા ઓજસ્વી વક્તા, દાહોદને આગવી ઓળખ અપાવી વિકાસની ગાથાને વેગ આપનારા, પ્રજાના હમદર્દ અને ભારત અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને દાહોદના પનોતા પુત્ર કહેવાતા માનનીય જસવંતસિંહ એસ ભાભોર સાહેબને ઓગણસાઠમાં જન્મદિવસ નિમિત્તે આશ્રમ શાળા વડેલાના બાળકોને નોટબુક વિતરણ, ફ્રૂટ વિતરણ, વૃક્ષારોપણ, વિધવા બહેનોને ભોજન અને સાડી ભેટ આપી. આજ આશ્રમ શાળાના બાળકો દ્વારા ભાભોર સાહેબના જન્મદિવસે કેક કાપીને ભોજન લઈ આનંદ ઉલ્લાસથી ભાભોર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અભયસિંહ રાવલ, દાહોદ. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.